દસાડાના ધારાસભ્ય પી કે પરમારની ઉપસ્થિતિમાં દસાડા વિધાનસભા અંતર્ગત વઘાડા સવલાસ દસાડા ખાતે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. ભવ્ય તિરંગા યાત્રામાં તિરંગામય વાતાવરણ રાષ્ટ્રભક્તિનું પ્રદાન કર્યું હતું. Story report by Minaz Malik, Dasada.
આઝાદ થયો અને ત્યારથી સ્વતંત્રતા પર્વની ઉજવણી પંદરમી ઓગસ્ટે આ દેશના સમગ્ર નાગરિકો કરી રહ્યા હોય છે, ત્યારે ખાસ કરી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એ એકસો બારમી મન કી બાતના કાર્યક્રમની અંદર એમણે કહ્યું કે આ દેશ પંદરમી ઓગસ્ટ તો ઉજવે જ, ધ્વજવંદન તો કરે જ, પણ છેલ્લા કેટલાક વર્ષોથી તિરંગા યાત્રા આ દેશના એક એક બૂથની અંદર, એક એક ગામની અંદર, એક એક શહેરની અંદર નીકળે એ પ્રકારની એમણે મન કી બાતની અંદર એમની જે વાત મૂકી અને એના આધાર ઉપર અમારી આ દસાડા વિધાનસભા ક્ષેત્રની અંદર ખાસ કરી લખતર મુકામે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ઉજવવાનો છે, ત્યારે લખતર તેમજ પાટડી નગરપાલિકા વિસ્તારની અંદર તિરંગા યાત્રા થવાની છે અને એની સાથે સાથે વિધાનસભા ક્ષેત્રની આઠ જિલ્લા પંચાયત સીટ છે, તો આઠેય જિલ્લા પંચાયત સીટના મુખ્ય સેન્ટરના ગામે એ જિલ્લા પંચાયતના તમામ નાગરિકો એ ગામે આવી અને તિરંગા યાત્રાની અંદર જોડાય એના ભાગરૂપે આજે વઘાડા ગામે તિરંગા યાત્રાનું આયોજન થયું છે. ત્યારે આ કાર્યક્રમની અંદર અમારા તાલુકા ભાજપના પ્રમુખ સોનાજીભાઈ ઠાકોર, અમારા પાર્ટીના જિલ્લાના ઉપાધ્યક્ષ સિનિયર આગેવાન ખેંગારભાઈ ડોડિયા તેમજ અનેક આગેવાનો એ જોડાયા છે અને સમગ્ર સવલાસ જિલ્લા પંચાયત સીટના તમામ નાગરિકો એ આ તિરંગા યાત્રાની અંદર જોડાયા છે અને જે પ્રકારનો માહોલ સર્જાયો છે, આ ત્રિરંગાની આન બાન શાન એ રાષ્ટ્રભક્તિમાં સમગ્ર દેશના નાગરિકો એ રાષ્ટ્રભક્તિના રંગે રંગાય એ પ્રકારનો આ તિરંગા યાત્રાનો કાર્યક્રમમાં ખૂબ જ લોકોએ સહયોગી રહ્યા છે. ત્યારે તમામ નાગરિકોનો આભાર વ્યક્ત કરું છું. આભાર.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
ઉન્નીસ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ? આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની. હમ.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો અમે.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.